ડૉક્ટર દીપ્તિ ભટ્ટ, માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદમાં સાયકેટ્રિસ્ટ તરીકે અ, કામ કરું છું. મિત્રો, આજે હું અ, સ્ત્રીઓમાં થતા ઉદાસી રોગ વિશે કંઈક જણાવવા માંગુ છું. પુરુષો કરતાં સ્ત્રીઓમાં ઉદાસી રોગનું પ્રમાણ લગભગ ડબલ છે. સ્ત્રીઓમાં જુદા જુદા તબક્કે, જુદા જુદા સમયે, જુદા જુદા કારણોસર ઉદાસી રોગનું પ્રમાણ વધારે જોવા મળે છે. અ, સ્ત્રીઓમાં થતા શારીરિક ફેરફારો, જેમ કે at the time of puberty, યુવાવસ્થાની શરૂઆતમાં અથવા તરુણાવસ્થાની સમયે, માસિક સ્રાવ જ્યારે શરૂ થાય ત્યારે, અ, પ્રસૂતિ સમયે અને મેનોપોઝ દરમિયાન. આ આ ઉપરાંત સ્ત્રીઓમાં આજના સમયમાં અ, બેવડી જવાબદારી નિ- અ, નિભાવવાની અ, હોય છે. અ, સામાજિકની સાથે સાથે આર્થિક જવાબદારી પણ મોટાભાગની સ્ત્રીઓ નિભાવતી હોય છે, જે એક સ્ટ્રેસનું કારણ બને છે. અ, ઘણી વખત અ, ઘરમાં રહેલા જુદા જુદા સ્ટ્રેસ, અ, જેમ કે પરિવારમાં કોઈ એક વ્યક્તિનું નશો કરવો અથવા તો અ, સ- સંબંધોમાં અણબનાવ, એ પણ એક ઉદાસી રોગનું મોટું કારણ છે. આમ પણ સ્ત્રીઓનો સ્વભાવ અ, લાગણીશીલ, ચિંતાવાળો હોય છે, એ આપણે સૌ જાણીએ જ છીએ, જે ઉદાસી રોગને પ્રિડિસ્પોઝ કરે છે. સ્ત્રીઓમાં ઉદાસી રોગ અ, દરમિયાન અ, આપ જે લક્ષણો જોવા મળે છે તેમાં મુખ્યત્વે અ, નાની નાની વાતમાં રડવું અથવા તો અ, નાની નાની વાતમાં ચીડાઈ જવું એ એનું મુખ્ય લક્ષણ છે. આ ઉપરાંત વધારે પડતો થાક લાગવો, વધારે પડતો ગુસ્સો આવવો, વધારે પડતી ચિંતા કરવી અથવા તો નેગેટિવ થિંકિંગ કરવું એ અ, ઉદાસી રોગના મુખ્ય લક્ષણો છે. આ ઉપરાંત અ, જે સ્ત્રીઓમાં અ, ઉદાસી રોગથી પીડાય છે તેમાં પુરુષો કરતાં વધારે પ્રમાણમાં સુસાઇડ એટલે કે આપઘાત કરવાનું પ્રમાણ વધારે હોય છે. તેથી જ ઉદાસી રોગની સાર સારવાર અ, સ્ત્રીઓમાં ઝડપથી શક્ય બને એ બહુ અગત્યનું છે. અમ, ઉદાસી રોગની સારવારમાં મુખ્યત્વે દવાઓનો રોલ હોય છે. આ રોગ એવો છે કે જેને હંડ્રેડ પર્સન્ટ મટાડી શકાય છે. સ્ત્રીઓમાં ઉદાસી રોગની સારવાર માટે સાયકોથેરાપી એટલે કે કાઉન્સેલિંગનો પણ અ, ઘણો અગત્યનો રોલ છે. આ સાથે સાથે ફેમિલી તરફથી અ, જો સ્ત્રીઓને પૂરતો સપોર્ટ આપવામાં આવે તો ચોક્કસપણે ઉદાસી રોગ મટી શકે છે.